મારું નામ વણકર બાબુભાઈ મેઠાભાઈ. હું વાંદિયોલ ગામનો વતની છું. મારી પંચાયતમાં ચાર ગામ જોડાયેલ છે: વાંદિયોલ, અસાલ, સોળપુર, વજાપુર. અમે સતત વારંવાર રજૂઆત કરી, પેપરમાં આલી, સીએમ સાહેબને પણ લખ્યું, છતાં પણ અમારા વાંદિયોલ કાદવિયા તથા નવોગરો તથા ચેકડેમ તથા પાકા રસ્તા, કોઈ પણ બી વસ્તુ સરકાર અમારી સામે જોતી નથી અને કોઈ રસ્તો મંજૂર કરી આપતી નથી. તેથી સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી કે અમારા વાંદિયોલ કાદવિયા રોડ તથા નવગરોનો પાકો રોડ મંજૂર થાય એ માટે અમે સરકારશ્રીમાં રજૂઆત કરવા માગીએ છીએ. અને જો આ રજૂઆત ધ્યાને લેવામાં નહીં આવે તો અમે વોદિયોલથી પદયાત્રા કરી ભિલોડા મામલતદાર કચેરી ધરણા ધરીશું.
મારું નામ ગામિતી રાહુલ છે. હું વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે કામ કરી રહ્યો છું હાલ. અને અમારા વિસ્તારમાં વિવિધ વિકાસના કામો માટે અમે અવારનવાર લેખિત રજૂઆતો કરેલી છે છેક ઉપર સુધી. પણ અમારી પંચાયતમાં આંગણવાડીના પ્રશ્નો હોય, પછી તૂટેલા ચેકડેમના પ્રશ્ન હોય, યા અમારા જીઆઈડીસી વિસ્તારની અંદર રોજગારી માટેના પ્રશ્નો હોય, પછી જે અમારા અગાઉ કામ મંજૂર થઈ ગયેલું છે દાંતિયા વજાપુરનું જે એ કામની વાત હોય, અથવા તો પછી જે વિવિધ જિલ્લામાંથી ફાળવવામાં આવતી ગ્રાન્ટોની વાત હોય, એ બધી બાબતમાં અમારી પંચાયત જોડે ક્યાંક ને ક્યાંક ઓરમાયું વર્તન થતું હોય એવું ગ્રામજનોના અને અમને લાગી રહ્યું છે. એટલા માટે અમે ગ્રામજનોના કહેવાથી અમે માનનીય કલેક્ટર સાહેબ શ્રી જોડે વાંદિયોલ ગામથી ભિલોડા તાલુકા પંચાયત કચેરી પદયાત્રા કાઢવા માટેની અમે લેખિતમાં માગણી કરેલી છે, જેથી કરીને અમારા જે વિવિધ પડતર પ્રશ્નો હોય, નવાગરાની અંદર અમારા ડીપ ગરનાળાનું જે કામ છે એ ચોમાસાની અંદર અમે અવર જવર નથી કરી શકતા. એ ડીપ ગરનાળા માટે પણ અમે તાલુકા કક્ષાથી લઈને જિલ્લા કક્ષામાં રજૂઆત કરેલી છે. પછી જે આંતરિક રસ્તાઓ માટે પણ અમે રજૂઆત કરેલી છે. પછી મેશ્વો નદી ઉપર જે વર્ષો પહેલા ચેકડેમ બનાવેલા હતા એ ચેકડેમ તૂટી ગયેલા છે, એ પ્રશ્નો પણ અમે તાલુકા સ્વાગતમાં પણ આપેલા, છતાં પણ આજ દિન સુધી કોઈ ચેકડેમ રિપેરિંગનું કામ કરવામાં પણ નથી આવ્યું. એના સિવાય ઘણા વિવિધ પ્રશ્નો અમારા પડતર છે. એ પડતર પ્રશ્નોને લઈને ગ્રામજનો દ્વારા મને કહેવામાં આવ્યું કે ભાઈ, અમે તમારા જોડે આવશું અને તમે હવે પદયાત્રા શરૂ કરો એમ. એટલે અમે ગ્રામજનો જોડે રાખી અને વાંદિયોલ ગ્રામ પંચાયતથી ભિલોડા તાલુકા સુધી અમે એક પદયાત્રા કરવાના છીએ. અને આ લગભગ આ એક જ અઠવાડિયાની અંદર ગ્રામજનો મને જે પણ તારીખ અને સમય કહેશે એ તારીખ અને સમયે હું ગ્રામજનોના કામ માટે અમારી પંચાયતથી ભિલોડા પદયાત્રા કરવા નીકળવાનો છું.
ઓકે.